ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને લઈ માંસ મટન વેચાય નહીં તે અંગે મુલાકાત લેવામાં આવી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આજે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને અનુલક્ષીને વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાસ મુલાકાત યોજાઈ હતી. ગઢડા શહેરના ખાટકીવાસ વિસ્તારમાં જઈ ખાટકી સમાજના આગેવાનો તથા અન્ય સામાજિક આગેવાનો સાથે મુલાકાત કરી શ્રાવણ માસ દરમિયાન માંસ અને મટન ન વેચવાની વિનંતી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુનભાઈ રાજ્યગુરુએ જણાવ્યું કે શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર ગણાય છે. શિવભક્તિ, ઉપવાસ, ભક્તિભાવ અને આસ્થાનો મહિમા હોય છે. આવા પવિત્ર સમયમાં માંસાહાર જેવી પ્રવૃત્તિઓ થવી એ એ ધાર્મિક ભાવનાઓને દુભાવે તેવી બાબત છે. એટલા માટે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ગઢડા શહેરમાં માંસ મટન ન વેચાય એવી સૌને વિનંતી તેમની ટીમ તરફથી કરવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદની આ ભાવનાત્મક વિનંતી ખાટકી સમાજના આગેવાનોએ હર્ષભેર સ્વીકારી હતી અને શ્રાવણ માસમાં કોઈપણ પ્રકારના માંસ મટનનું વેચાણ ન કરવામાં આવે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. મુલાકાત દરમિયાન બંને પક્ષોએ સામાજિક સમરસતા જાળવી રાખીને શાંતિપૂર્ણ રીતે શ્રાવણ માસ પસાર કરવા સંકલ્પ કર્યો હતો.
અર્જુન રાજગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, તેને લઈ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાટકીવાડા વિસ્તારમાં સૂચના આપવામાં આવી હતી અને શું કહેશો આપ?
આજે હિન્દુ સમાજનો પવિત્ર તહેવાર એટલે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ પ્રારંભના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાટકીવાસમાં આવી અને ખાટકીવાસના આગેવાનો અને સામાજિક આગેવાનોની સાથે ચર્ચા કરતા આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માંસ મટનનું વેચાણ બંધ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત છે એ ખાટકી સમાજ દ્વારા માન્ય અને ગ્રાહ્ય રાખી અને એ આ એક મહિનો છે એ માંસ મટનની દુકાનો સદંતર બંધ રાખશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી.
મારો પરિચય હાજીભાઈ જમાલભાઈ ખાટકી. અમને કહેવામાં આવ્યું કે આજે તમારા વિશ્વ પરિષદ હિન્દુ સમાજના માણસો આવ્યા હતા, એ લોકો એમ કીધું કે એક મહિનો તમે માંસ મચ્છીનું વેચાણ બંધ રાખો અને ગઢડા શહેરમાં બધા સમાજ સાથે રહ્યો એટલે બધું સારું કહેવાય એમ.
તમે તમે
અમે એમને સમર્થન આપ્યું કે અમે એક મહિનો માંસ મચ્છીનું વેચાણ બંધ રાખશું.